નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. હિમાચલમાં ગ્રાહકના ફોનથી બેંકનું સર્વર હેક કરીને રૂપિયા 11.55 કરોડની ઠગાઈ. લેન્ડ ગ્રેબિંગ કમિટી સમક્ષ જવાબ રજૂ કર્યો. બોટકાંડના પીડિતોને મદદ કરતા પરેશાન કરવા કાર્યવાહી કરાઈ છે. ચોમાસાના પૂર્વાનુમાન મુજબ જિલ્લામાં તારીખ 1 જૂનથી ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ શરૂ કરી દેવાશે. મહિલાઓને સિંદૂરની બોટલોનું વિતરણ કરાયું. શહેરમાં નીકળેલી સિંદૂર યાત્રામાં કર્નલ સોફિયાના બહેન પણ જોડાયા. દાહોદ જિલ્લામાં બહુચર્ચિત મનરેગાના કાગળ પર ચેક ડેમ રસ્તા બનાવવાના 71 કરોડના કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંતની ધરપકડ. મંત્રી બચુ ખાબડે સત્તાનો દુરુપયોગ કરી પુત્રોને ફાયદો કરાવી આપ્યાનો આક્ષેપ. ભાજપના કોર્પોરેટર સાથે જમીનના નામે ઠગાઈ કરનાર Vadodara ની શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેનના ઘરમાં જડતી કાર કબજે લીધી. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કરોડો રૂપિયા પાણીમાં. અલકાપુરી, ગરનાળા, સમતા સહિતના સ્થળે આ વર્ષે પણ ચોમાસામાં પાણી ભરાશે. ઇમિગ્રન્ટ્સ વિવિધ ટાસ્કમાં ભાગ લેશે. લાઈવ ટેલિકાસ્ટ પણ થશે. ટ્રમ્પનું બિગ બોસ ટીવી શોના વિજેતાને અમેરિકન નાગરિકતા. હાલમાં 80% પાણી પાકિસ્તાનમાં જાય છે. ભારત ઈચ્છે તો ત્રણ નદીનું 100% પાણી રોકી શકે છે. 18મા સપ્તાહના વ્યુઅરશીપના આંકડા જારી. ટીવી ન્યૂઝની અંદર વોર વીકમાં પણ દર્શકો આઈપીએલ જોવામાં વ્યસ્ત. મેમાં એક પણ હીટવેવ નહીં. 22થી 27 મે સુધી પવન સાથે વરસાદની આગાહી. શહેરમાં આ વર્ષે 12થી 15 જૂન દરમિયાન ચોમાસું બેસે તેવી શક્યતા. લેન્ડ ગ્રેબિંગની સુનાવણીના અડધો કલાક પહેલા કોર્પોરેટર આશિષ જોશી સહિત 11 લોકો સામેની નોટિસ પરત ખેંચાઈ. બોટકાંડ પીડિત સહિતના રહીશોને અપાયેલી નોટિસ અંગે કાલે સુનાવણી. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બાંગ્લાદેશની કેટલીક વસ્તુઓ પર ભારતે બંદરીય નિયંત્રણો લાદ્યા. અમેરિકાના મધ્ય પશ્ચિમમાં વાવાઝોડાઓ અને વંટોળિયાઓનો તરખાટ, 16ના મોત નીપજ્યા. ઓપરેશન સિંદૂર પછી મિત્ર દેશ અને ભારતનો સંદેશ પહોંચાડવા સરકારે પ્રતિનિધિ મંડળો રચ્યા. સુધરે બીજા, તુર્કીએ ફરી કાશ્મીર વિવાદમાં માથું મારવાની કોશિશ કરી. પાકિસ્તાન માટે જાસૂસીના આરોપસર હરિયાણાની યુટ્યુબરની ધરપકડ. ઇસરોનું 101મું મિશન આજે PSLV C61ના લોન્ચિંગ માટેનું કાઉન્ટડાઉન શરૂ. Vadodara જિલ્લામાં 1 જૂનથી તમામ તાલુકા મથકોએ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ શરૂ કરાશે. જિલ્લા માર્ગ સલામતી સમિતિની બેઠક યોજાઈ. શહેરના રોડ સેફ્ટી એક્શન પ્લાન અંગે ચર્ચા કરી સૂચનો કરાયા.
નડિયાદ મહાનગરપાલિકા આખરે જાગી. ફેક્ટરી પર 250 બરફના સ્લેબનો નાશ કરાયો, 9 યુનિટો સીલ કર્યા. નડિયાદમાં કુલેરા બરફની 2 ફેક્ટરી બંધ કરાઈ. અમદાવાદ ખાતે મ્યુકર માઇકોસિસનો આવતા સયાજી હોસ્પિટલનું તંત્ર સજ્જ. આશિષ જોશી સહિત 9 સામે લેન્ડ ગ્રેબિંગની નોટિસ સુનાવણીના અડધા કલાક પહેલા સરકારે પરત લીધી. હવામાન વિભાગ દ્વારા આજે વાવાઝોડા સાથે વરસાદની આગાહી. પવનની ગતિમાં વધારો થતા પાવાગઢમાં સવારે રોપવે સુવિધા અટકાવી દેવાઈ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓપરેશન સિંદૂર અને પાકિસ્તાનના આતંકિસ્તાનની માહિતી વિશ્વને આપવા કેન્દ્ર સરકારે સર્વપક્ષીય 7 પ્રતિનિધિમંડળની રચના કરી. સર્વપક્ષીય પ્રતિનિધિમંડળમાં થરૂરની પસંદગીથી કોંગ્રેસમાં ગૃહયુદ્ધ. ઘૂંટણીએ બેસીને ઇટાલીના પીએમ મેલોનીનું રેડ કાર્પેટ પર સ્વાગત. ટ્રમ્પ સરકારની ક્રેડિટ ડાઉન, ટ્રમ્પે ફરી પલટી મારી. મૂડીઝે યુએસનું રેટિંગ ઘટાડ્યું. ભારતીય લગ્નોને લીધે તુર્કીને વાર્ષિક લગભગ રૂપિયા 1200 કરોડની આવક. તુર્કી સાથે ભારતના છૂટાછેડા, હવે અનેક ડેસ્ટિનેશન વેડિંગ રદ, અબજોનો ફટકો પડશે. કમાટી બાગ સ્થિત મ્યુઝિયમ ઇતિહાસ અને કલાનું સંગમ કેન્દ્ર. બોડેલી ખાતે મિત્રના લગ્નમાંથી પરત ફરતી વેળા કાર ભેટી ગયો. પણસોલી ગામ પાસે કાર ઝાડ સાથે ભટકાતા એકનું મોત, ચારને ઈજાઓ પહોંચી. કોટના અને દિવેરને મુંબઈના જુહુ બીચની જેમ પર્યટન સ્થળ બનાવાશે. મનરેગા કૌભાંડ, મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની ધરપકડ. આજવા રોડ શ્રીહરિ ટાઉનશીપમાંથી સીધું પાણી ખેંચતી 5 મોટરો જપ્ત કરાઈ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતે કરેલા હુમલામાં નૂરખાન એરબેઝ સહિત અનેક સ્થળો તબાહ, શહેબાઝની કબૂલાત. ટ્રમ્પે કહ્યું કે સૌ કોઈ અમારી સાથે વેપાર કરાર કરવા માંગે છે. 150 દેશો ટ્રેડ ડીલ માટે તૈયાર છે. ભારત ટેરિફમાં 100% કાપ માટે તૈયાર, ટ્રમ્પનો દાવો. આઈએસઆઈએસ દેશમાં હુમલાઓ કરીને આતંક મચાવવા માંગતું હતું. એનઆઈએ મુંબઈ એરપોર્ટ પરથી આઈએસઆઈએસના 2 આતંકીઓ પકડ્યા. યુએસની નાગરિકતા મેળવવા the American નામનો રિયાલિટી શો રજૂ થશે. દારૂના ક્વોલિટી કેસમાં ઈડીને રિપોર્ટ કરવામાં પોલીસના ધાંધિયા. શહેર અને જિલ્લાના બુટલેગરોની બેનામી સંપત્તિ સામે ચશ્મપોશી. રૂપિયા 71 કરોડના ચકચારી કૌભાંડમાં ભાજપના મંત્રી પુત્રોની સંડોવણી. Gujarat સરકારના મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંતની મનરેગા કૌભાંડમાં ધરપકડ.
રંગસેતુ બ્રિજ નીચે 1.5 કિલોમીટરનો કાચો રોડ બનાવી રેતી ખનન. અગાઉના વર્ષોમાં રિઝલ્ટ્સ જાહેર કરવામાં અસામાન્ય વિલંબ થતો હતો. એમએસયુ ખાતે ફાઇનલ યરના તમામ રિઝલ્ટ્સ 30 દિવસના ટૂંકા ગાળામાં જાહેર કરાયા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓડિશામાં વીજળી પડતા 9 લોકોના મોત નીપજ્યા. પાકિસ્તાનને ઉઘાડું પાડવા 7 સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળ તૈયાર, થરૂર પણ સામેલ. ભારત પાકિસ્તાન સંઘર્ષ શાંતિમાં સફળતા માટે મને કોઈ શ્રેય આપવામાં આવ્યો ન હતો, ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું. ઘટનાને પગલે મુસાફરોમાં ગભરાટ. ઓડિશામાં તપસ્વીની એક્સપ્રેસ પર પથ્થરમારો, એસી કોચનો કાચ તૂટી ગયો. સફળતાપૂર્વક પરીક્ષણ કર્યા બાદ ભારત બહુ જલ્દી હાઇપરસોનિક મિસાઇલ રજૂ કરશે, ડીઆરડીઓએ કહ્યું. ધ્યાન રાખજો, નહીં તો સામાન ચોરાશે. કાલુપુરથી મણિનગર શટલ રિક્ષા ગેંગનું હોટસ્પોટ. પત્નીની જાણ બહાર પતિ અનેક વખત થાઇલેન્ડમાં જલસા કરવા પહોંચી ગયો. પત્નીને મૂડ ડિસઓર્ડરની બીમારી હોવાથી તેને ઘરમાં કેદ કરીને રાખતા હતા. પત્ની ગાંડી છે તેવું સમાજમાં ફેલાવતા હતા. એસીબીએ Gujarat માં સપાટો બોલાવી દીધો. 4 મહિનામાં 109 લાંચિયા અધિકારીઓને પકડી લેવામાં આવ્યા. 2 મહિનાના અંત સુધી ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થવાની સંભાવના. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.